બ્રેકઅપ માટે જવાબદાર હોય છે આ બે ગ્રહ, જાણો એ ગ્રહો અને તેની શાંતિના ઉપાય. એવું માનવામાં આવે છે કે ક્યાંક ને ક્યાંક તમારી રાશિ, તમારી કુંડળી અને તમારા ગ્રહ નક્ષત્ર પ્રેમ અને લગ્ન સંબંધો માટે જવાબદાર છે. કોઈ ગ્રહની શાંતિ માટે લોકો અસંખ્ય ઉપાયો અજમાવતા હોય છે અને સમસ્યાઓમાંથી બહાર આવવાનો પ્રયાસ કરે છે. આટલું જ નહીં, એવું પણ માનવામાં આવે છે કે જો તમારા ગ્રહો સારા ન હોય તો તમારા ઘણા કાર્યો પણ બગડવા લાગે છે, જેમાંથી એક પ્રેમ સંબંધ પણ છે. પ્રેમ સંબંધ તમે તમારી જાતે પસંદ કરો છો, છતાં ગ્રહોની રમત તેમને તોડી શકે છે. જો કોઈ વ્યક્તિનો પ્રેમ કે લગ્ન સફળ ન હોય તો તેની કુંડળીમાં બે મુખ્ય ગ્રહો નબળા હોઈ શકે છે. તે ગ્રહો શુક્ર અને સૂર્ય છે. તેમની નબળાઈને કારણે તમારા પ્રેમ સંબંધ તૂટવાના આરે આવે છે. આ બંને ગ્રહો તમારા અંગત જીવનમાં અને સંબંધોમાં વિશેષ ભૂમિકા ભજવે છે. આવો જાણીએ કે કેવી રીતે ગ્રહોને શાંત કરવા અને તમારા સંબંધોને મજબૂત કરવા. જો તમારી કુંડળીમાં શુક્ર ગ્રહ નબળો હોય અને સૂર્ય પણ તમારી માટે અનુકૂળ ન હોય તો તમારો પ્રેમ કે લગ્ન સંબંધ લાંબો સમય ટકશે નહીં. બીજી તરફ જો તમારી કુંડળીમાં શુક્ર નબળો હોય તો એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિ તેનો પ્રેમ કે લગ્ન લાંબો સમય સુધી ટકાવી શકતા નથી અને સંબંધ ધીમે ધીમે તૂટી જાય છે. શુક્રની સાથે સૂર્ય પણ એક મુખ્ય ગ્રહ છે. તે વ્યક્તિના અંગત જીવનમાં મોટી ભૂમિકા ભજવે છે. લગ્નની બાબતમાં પણ જો સૂર્ય અશુભ હોય તો જીવનસાથીના કરિયરમાં અડચણોની સાથે અહંકારને કારણે પ્રેમ સંબંધ બગડવાની શક્યતાઓ પણ વધી જાય છે. એટલું જ નહીં, ઘણી વખત લગ્નના લાંબા સમય પછી પણ લગ્ન તૂટી જાય છે. શુક્ર ગ્રહને કેવી રીતે શાંત કરવો? એવું માનવામાં આવે છે કે જો તમારી કુંડળીમાં શુક્ર નબળો છે તો તે ચોક્કસપણે તમારા જીવનને અસર કરે છે. આવી સ્થિતિમાં તમારે કેટલાક સરળ ઉપાયો અજમાવવાની જરૂર છે. આ માટે તમને શુક્રની સફેદ વસ્તુઓ જેમ કે ચોખા, ખાંડ, દૂધ, દહીં વગેરેનું દાન કરવાની સલાહ આપવામાં આવે છે. જો તમે શુક્રવારના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો શુક્ર ગ્રહ તમારા પર ક્યારેય અસર નહીં કરે. શુક્ર નબળો હોય ત્યારે તમારે ક્યારેય હીરાના દાગીના ન પહેરવા જોઈએ. આનાથી તમારા જીવનમાં વધુ ખરાબ અસરો પડી શકે છે. જો શુક્ર તમારા માટે અનુકૂળ હોય તો તમારે શુક્રની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. કુંડળીમાં સૂર્યને બળવાન બનાવવાના ઉપાયો. સૂર્ય ગ્રહ પણ તમારા જીવનમાં ઘણી સારી અને ખરાબ અસરો કરી શકે છે. સૂર્યની નબળાઈને કારણે તમારા વૈવાહિક સંબંધો પણ નબળા થવા લાગે છે. એટલા માટે તમારે હંમેશા સૂર્યને બળવાન કરવો જોઈએ.
સૂર્યને બળવાન કરવા માટે સૂર્યને નિયમિત જળ અર્પણ કરતી વખતે પાણીમાં કંકુ મિક્સ કરીને અર્ઘ્ય ચડાવો. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારે તમારી આંગળીઓમાં તાંબાની વીંટી પહેરવી જોઈએ અને જો તમે તાંબાના વાસણથી જ જળ અર્પણ કરશો તો તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ સાથે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે ગુલાબી રંગના વસ્ત્રો પહેરો.